કેમ છો મિત્રો? જય માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના સરસ મજાના નવા બ્લોગમાં. તો ફેમિલી, અત્યારે વાગી રહ્યા છે સવારના 9 અને આપણે જો સ્કૂલે છીએ. જો કે છે ને સવાર સવારમાં આપણો બે લેક્ચર હતા એ ખતમ કરી દીધા છે અને ત્રીજો લેક્ચર આપણો ફ્રી છે, તો અમે આવી ગયા છીએ અત્યારે અહીંયા જો બહાર ગાર્ડન બાજુ આંટો મારવા માટે. તડકો આવી ગયો છે, નહીંતર વિચારો તો થોડી વાર વોક કરીએ સવારમાં, કંઈ ટાઈમ મળતો જ નથી એટલા માટે. તો અહીંયા લીંબુડી નીચે છે ને મસ્ત મજાનું એક ફૂલ બી મળી ગયું અત્યારે. કેમ પાછા આવી ગયા?
તાપ લાગતો હતો.
તાપ લાગતો હતો.
2,000 years later.
Family, હવે આપણે આવી ગયા છે મામલતદાર ઓફિસે, કારણ કે થોડું સ્કૂલનું કામ હતું એ માટે, અને એ પતાવી લઈએ પછી જઈએ હવે ઘરે. થોડું કામ છે હવે કરી લઈએ, બીજું શું. હવે છે ને અહીંયાથી પૂછી પૂછીને થાકી ગઈ હું, કારણ કે થોડી ઘણી ખ્યાલ છે અને ફર્સ્ટ ટાઈમ આવી છું એટલે. અને હવે એમાં એવું છે કે અહીંયા આ વસ્તુ જે બી કાંઈ આપણે કામ છે ને અહીંયા નહીં પતે, જવું પડશે ઓલી બાજુ ફાટકની. તો જઈએ હવે અને ત્યાં જઈને થઈ જાય તો સારું. જો આપણે છેક ત્યાંથી આવ્યા છીએ, હવે જવાનું છે અહીંયા સુધી. જોઈએ, પૂછી જોઈએ કોઈને કોઈ, પાછું દેખાતું બી નથી.
A few moments later.
Finally કામ આપણું પતી ગયું છે. હાશ, આટલું નાનું એવું કામ હતું, ખાલી સહી સિક્કા કરાવવાના હતા, એપ્લિકેશન આપવાની હતી, પણ એમાં <laughs> બહુ બધું કહેવાય ને પોણી કલાક થઈ ગઈ, કારણ કે ખબર જ નહોતી કે ક્યાં શું, મતલબ કઈ જગ્યાએ જવાનું છે એમ. ઓફિસ તો મતલબ કંઈ ખબર નહોતી મને. અહીંયા ફર્સ્ટ ટાઈમ આપણે આવ્યા છીએ, કંઈ નહીં, આટલું શીખવા મળ્યું કે આ જગ્યાએ આ વસ્તુ છે. આજે અહીંયા આવ્યા ને તો જાણ્યું. એટલે આવું કંઈક કંઈક કામ પણ આવતું રહેવું જોઈએ, તો એ બહાને શીખવા તો મળે આપણને. ચલો ત્યારે, મમ્મી પણ ઘરે રાહ જોઈ રહ્યા છે, ફટાફટ પહોંચીએ. આવીને આપણે થઈ ગયા છીએ ફ્રેશ અને મમ્મી અહીંયા છે ને જોઈ રહ્યા છે અત્યારે ફોન અને સાથે સાથે ટીવી, બે બે કામ સાથે કરી રહ્યા છે. હે મમ્મી, બે બે કામ, આમાં ધ્યાન કઈ બાજુ છે?
બે બાજુ હોય.
<laughs> મારી મમ્મી છે ને એ મલ્ટી હા,
આમ જો, ચશ્મા પહેરો ને ચશ્મા, એટલે ચશ્માથી મોબાઈલમાં જોવાનું અને ચશ્મા ઊંચા રાખીને એટલે ટીવીમાં જોવાનું.
ટીવીમાં જો, મલ્ટી ટેલેન્ટેડ છે અમારી મમ્મી. હે મમ્મી, જબલા જબલા, મજા આવી ગઈ. ગાલ ખેંચવાની પડી નહીં મને, નહીતર મને તરત એક પડી જાય.
મારો મોબાઈલ બંધ કરી દીધો.
તો કઈ નહીં, ફરી ચાલુ કર દો.
તારે.
જમી લીધું તમે બધાએ?
હા, કેટલા વાગ્યા? 1:30 વાગ્યા બોલ.
બસ, આપણને તો કઈ ભૂખ ભૂખ છે નહીં, કરી લઈએ હવે થોડી વાર આરામ અને સાંજે આપણે ફરીથી મળીએ. વાગી ગયા છે સાંજના 6:30 અને હું અત્યારે જઈ રહી છું કલીકુંડ, થોડી વસ્તુ લાવવાની છે એટલા માટે. આજે કીધું હવે ચાલતા જવું છે, એટલે એક્ટિવાને કહી દીધું બાય બાય, ઘરે મૂકીને હવે આપણે પકડી લીધી છે ચાલતી. અને જો અહીંયા સંધ્યા મસ્ત મજાની ખીલી છે, થોડી થોડી દેખાતી હશે તમને. 6:30 થયા છે એટલે ખીલી ગઈ સંધ્યા. જઈએ હવે, ચલો વસ્તુ લઈ આવીએ.
બધી વસ્તુ છે હવે લઈ લીધી છે અને હું જસ્ટ ઘરે પહોંચવા જ આવી છું. પણ હવે એમાં એવું છે કે આજે આપણે ચાલતા કેમ આવ્યા છે ને એ પાછળ થોડું સિક્રેટ છે, તો મળીએ હવે ઘરે જઈને, પણ ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. ઘરે આવે ને ત્યાં અહીંયા પીઝા ચાલુ છે. આ વાગી ગયું કે ગરમ લાગ્યું? અને આ ભાઈ અમારો માર ખાઈને શાંતિથી બેઠા છે. ફેમિલી, આપણે લોકો રસ્તામાં હતા ત્યારે મેં તમને કીધું હતું, જે વાત કરતી હતી કે કન્ટિન્યુ તમે બ્લોગમાં બન્યા રહેજો. તો હવે આપણે છે ને પહોંચી ગયા છીએ ઘરે. તો એ વાત હું તમને અત્યારે શેર કરું કે ઘણા ટાઈમથી હું છે ને વિચારતી હતી કે આપણે પોતાના ઉપર તો ધ્યાન આપ્યું જ નથી, એટલે વિચાર એવો છે મારો કે હવે છે ને થોડું વેટ લોસ કરવું છે મારે. તો એ માટે વિચારતા હતા ઘણા ટાઈમથી, પણ છે ને કંઈ પણ થતું નહોતું. એટલે હવે ફાઇનલી આજનો દિવસ તો આપણે છે ને નક્કી કરીને આ challenge લઈ રહ્યા છીએ કે હવે છે ને વેટ લોસ આપણે કરવું છે, કરવું છે ને કરવું જ છે, કંઈ પણ થાય. હવે કેટલા ટાઈમ સુધી રહે કંઈ નક્કી નહીં, પણ બસ challenge હું પોતાની જાતને કરું છું. અત્યારે challenge લેવી છે મારે કે હવે ભાઈ થોડું જે બી કંઈ બનશે ને આપણાથી એ બધું આપણે રોજ કન્ટિન્યુ ડેઈલી રૂટીનમાં લાવશું અને કરશું. અને આજથી મેં એ શરૂઆત કરી દીધી છે. વિચાર એવો છે કે મોર્નિંગ પણ આપણે વોક પર જઈએ અને સાંજે પણ જઈએ. તો મોર્નિંગ તો આપણે 5:30 ઓલરેડી જાગીએ છીએ, પણ સ્કૂલે જવાનું હોય એટલે એ પોસિબલ બનતું નથી. તો મોર્નિંગ વોક માટે તો આપણે શાયદ કદાચ ના પણ જઈ શકીએ, ટાઈમ મળશે અને મેળ આવશે તો જશું. અને સાંજે અત્યારે હું જ્યારે વસ્તુ લેવા માટે બહાર ગઈ ને ત્યારે એટલા માટે જ હું વ્હીકલ નહોતી લઈ ગઈ. આપણે એક્ટિવા ઘરે જ રાખ્યું ને ચાલતી પકડી હતી કે જે બાને થોડું ઘણું વોક થયું એ. તો બસ આવી જ રીતે ડેલી રૂટીનમાં કંઈકનું કંઈક થોડું ઘણું ઉમેરીને વોક કરવાનું ચાલુ કર્યું છે આપણે આજથી. અને જમવામાં પણ થોડું ઘણું ધ્યાન રાખશું. તો આ એક challenge છે એ પોતાની જાતને આજે હું કરી રહી છું. બસ એમાં થોડું ઘણું કહેવાય ને કે મને સપોર્ટ કરતા રહેજો, કે કોઈ પણ તમને એવું લાગે કે આ જગ્યાએ સલાહ આપવા જેવી છે તો મને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને આજના દિવસનો મારો ટાર્ગેટ એવો હતો, મેં સવારે મોર્નિંગથી વિચાર્યું હતું કે આજના દિવસે છે ને વોક વધારે કરવું છે, નોર્મલ જે બી કાંઈ કરું છું ને એના કરતાં વધારે, એટલે કંઈક 5000 જેવા સ્ટેપ આપણે ચાલીશું એમ. કે આજે આપણે છે ને 8000 સ્ટેપ પૂરા કરી લીધા છે. એટલે આજના દિવસનો ટાર્ગેટ જે બી કાંઈ હતો બહુ મસ્ત રહ્યો, એનાથી થોડું વધારે ચલાઈ ગયું, મને વધારે ગમ્યું. challenge લઈ લીધી છે, આ challenge ક્યાં સુધી ટકે છે જોઈએ. તો બસ ફેમિલી, આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. મળીશું ફરીથી નવા એક બ્લોગ સાથે, તો ત્યાં સુધી જય માતાજી.